Hathi Ane Darji. એક હાથી હતો, જાણે કે મોટો કાળો પહાડ, પાછળ ટૂંકી પૂંછ અને આગળ લાંબી મોટી લટકતી સૂંઢ. તે સાધુ મહારાજનો હાથી હતો. સાધુ મહારાજને હાથી ખૂબ વહાલો હતો. હાથી દરરોજ તળાવે નાહવા જાય. રસ્તામાં એક દરજીની દુકાન આવે. હાથી દરજીની દુકાનમાં સૂંઢ લંબાવે અને દરજી એની સૂંઢમાં લાડુ આપે. આમ હાથીને રોજ લાડુ ખાવાની ટેવ પડી ગઈ. નાહીને પાછા વળતી વખતે હાથી દરજી માટે રોજ કમળનું ફૂલ લઈ આવે અને દરજીને હાથી કમળનું ફૂલ આપે. એક દિવસ દરજીને હાથીની મશ્કરી કરવાનું મન થયું. એણે એક મોટી અણીદાર સોય હાથમાં લીધી અને બોલ્યો, હાથી દાદા, આજે તમને લાડુ સાથે સોયનો પણ સ્વાદ ચખાડીશ. દરજી દુકાનમાં બેઠો હતો ત્યાં હાથી તેની દુકાન પાસેથી નીકળ્યો. હાથીએ લાડુ ખાવાની ઈચ્છાથી દરજીની દુકાનમાં સૂંઢ લંબાવી. મસ્કરા દરજીએ લાડુ આપતા આપતા સૂંઢમાં સોય પણ ખૂંચવી દીધી. હાથીને સોય વાગતાની સાથે જ ખૂબ પીડા થઈ. તે સમજી ગયો કે આજે દરજીએ મારી ઠેકડી ઉડાવી છે. હાથીએ ચૂપચાપ લાડુ ખાઈ લીધો અને ડોલતો ડોલતો તળાવે નાહવા પહોંચી ગયો. તળાવે નાહીને પોતાની સૂંઢમાં ઘણું બધું પાણી ભરી લીધું. સાથે એક તાજું કમળનું ફૂલ પણ લઈ લીધું. પાછા ફરતી વેળાએ રોજની માફક દરજીને કમળનું ફૂલ ધર્યું. જેવો દરજીએ ફૂલ લેવા હાથ આગળ કર્યો કે હાથીએ સૂંઢમાં ભરેલું પાણી ફુવારા માફક દરજી ઉપર ઉડાડ્યું. દરજી પાણીથી ભીંજાઈ લથબથ થઈ ગયો. દુકાનના બધા નવા નકોર કપડાં પાણીમાં પલળી ગયા. એને સમજાઈ ગયું કે હાથીને મેં સોય ભોંકી હતી, તેથી તેણે પાણી ઉડાડી બદલો લીધો.
આ તો મેં જ કરેલી મશ્કરીનું પરિણામ છે. બીજા દિવસથી ફરી પાછો તે હાથીને લાડુ આપવા લાગ્યો અને હાથી એને કમળનું ફૂલ આપવા લાગ્યો. દરજીએ ફરીથી હાથીને કોઈ દિવસ હેરાન કર્યો નહીં.